ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.
ગર ગતા
દીપા, આપણે ઘર બતાવો, ઘર બનાવો મોટું બહુ.
ઓય તો નહીં મજા આવતી.
એ એ દીપા, આપણે મંદિર સાઈડ જવું.
ખાલી કોઈ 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 ને
ઓ એક અમે માટી વાળા હાથ હોય લે, રમતા રમતા જતા રહીએ.
ના બાપા બોલ છે, કાકા બોલ છે.
લે, અને હું કહું, અને આ અડે નહીં ગયું. અરે હતા મસ્તી નહીં કાંદો દીપા. હે, આપણો ભાઈબંધ ને ખોટું નહીં લગાવવાનું. ગમે જે આપણને ભાઈબંધ આપણે ખોટું નહીં લગાવવાનું કદી હો.
હમ
લડવાનું નહીં કદી. લે, એ પૈસા,
લે
એ પૈસા
લે, આટલા બધા અડધો ભાગ તો થયો.
અસલી પૈસા આ કુડે
એ ભાઈ ના, એ ના ચાલે યાર. મકા એ ના અલે થવો જોઈએ અડધો ભાગ.
અડધો અડધો તો ભાગ ના થાય, અડધો ભાગ ના થાય.
આપણે બે હંગાત હતા ને પૈસા મળ્યા.
આ તો મને પણ તને તોય જર્યા, તારા તારા નજર પેલા હતી. આ તો જો જો તને બતાવો.
આપણે બે હંગાત હતા પૈસા મળ્યા, ના ચાલે યાર.
આ તું પેલ સાઈડ હતો, હું આ બાજુ હતો, તારી સાઈડ પેલા, તને જે પેલા જરા ને એ બધું તારું હોય.
એ એવું થોડી હોય યાર, પૈસા અડધા જોવું મારે મારા પૈસા.
પૈસા તો ના મળે બકા મને જ. દીપા, આ આમાં જેવું હોય ખબર? જો બધા ભાગ થાય આપણે ભાઈબાની હોય, પણ જો પૈસા ભાગ ના થાય. પૈસા કાકા મને જડ્યા આવે
એટલે તને અલે આપણે બે હંગાત હતા મળ્યા નક હું તમારા કાકાને કહી આય ભાઈ.
ના તે તાર કાકુ કરી લે મારું પૈસા મને જડ્યા.
ના ભાઈ, હું તમારા કાકાને કહી આય નકો, હું તો કહી આવું મારે નહીં.
તાર કાકો આવશે તોય મારો ના ઉભો રે, પૈસા નહીં મળે તને એટલું કહી દઉં. તાર કાકા બોલાવાના છે ચોખ્ખી વાત.
ના, હું તમારા કાકાને કહી આય તને આટલા બધા પૈસા મળે, અડધો ભાગ થવો જો હંગાત હતા.
એ તાર કાકો વળી એક તો બોલ બોલ કરો. અડધો ભાગ તારો હાનો થાય, તું તો અંગાત હતો.
ના, હું મારા કાકાને કહેવા જવું અમે.
ના નહીં જવા દઉં કહેવાય.
ના મેલ.
પૈસા તો હું જ લઈ લેવાનો. બોલાઈ લાવજે તાર કાકાને, હું તો કહી દે પૈસા મારા. મને જલ્દી હવે ઘેર જતો રહો. કાકા કાકા, હાય
અરે એ શું થયું લ્યા? કોઈ કૂતરું કૂતરું હણ પડ્યું કુ?
આખો ગઈ વાર
પણ કૂતરું હણ પડ્યું તાર તાન કોઈને મારવા લીધો?
કૂતરું આમ નહીં પડ્યું. પૈસા જર્યા, પૈસા જર્યા મને ખાસા બધા જર્યા.
ચોઈ બતાજે.
બેહો કે ચમ આટલા ઊંચા થઈ ગયો?
એ આ તારી ચોય મળે,
મારા અંદાજે અરે કેટલા છે ખબર? પોતથી આઠ લાખ તો હોવા જોઈએ.
ચોય મળે.
મને તો પેલા રસ્તા પર અમે દીપો બેજા રસ્તા એ પેલો દીપો માંગાતો હતો એટલે એ રહ્યો કહેતો કે હું મારા કાકા બોલાયેલા એવું કહેતો હતો.
કોઈને ભાડ્યો જ નહીં તાર. લાય મેલ દઉં, લાય મેલ દઉં. તે તન તને મળ્યા તા?
ઓહો, મને મળે એ તો પેલી સાઈડ હતો.
લાય મેલ દઉં.
પૈસા એમાં અડધા હું લઈ રહ્યો, મારા વાપરવા ના મને જડ્યા, મને જ એક પાંચસોની નોટ મારી.
આલુ તને, આલુ આલુ, હું તને આલુ પણ એ આટલા બધા પૈસા ના પણ જોઈ કે નહીં ઊભું હું તને આલુ. અમારે પૈસા સાયકલ નહીં લાવવાની, હું તને આલુ વાપરવા.
હું રમવા જાઉં તો તમારો ફાયદો ના થઈ ગયો. હવે મને દીત રમવા મેં કર આવું આલ્યું.
હમ લે, સાયકલ નહીં લાવવાની,
આટલા પૈસા તો ના હોય, બીજા આલો.
સાયકલ લાવવાની નહીં ભાઈ. જો
દસ રૂપિયા, દસ રૂપિયામાં તો તારે કશું નહીં આવું.
પરીકો કાંઈ સાયકલ બધા ના વાપરે, પેલો કોક કોક મારી લઈ લે હે.
દસ રૂપિયા ના આવે યાર.
એક દાડે પૈસા આવે પેલા છોકરાએ મારી લઈ લીધા હતા.
પણ એટલા બધા તમારે આલ્યા ને, એટલા બધા તો આલ્યા ના, આટલા નહીં.
સાયકલ લાવવાની હતા.
જો મન તો આલો તો કે ના.
હું આટલા મેલ દઉં. હા લેજે. એક તો એક તો તું એ મોટી ના લે, અરે પેલું મારી લઈ લે હે.
આ આની મોટી નોટ આલો, મોટી. આ દસની નોટ હાલ સાઈડમાં.
લે આય બસ બસ. જો બે નોટો થઈ, બે નોટો થઈ.
આ એક હજુ આલી
એટલા લઈ અને ગામમાં જતા આજે પછી સાયકલ લાવવા છે.
આટલા આયા હું પડી અલે પેલો આવો જોજો
પૈસા પૈસા અલે આ નીલાભાઈ કોઈ નહીં હતું.
આવું હંતારો.
બેહો બેહો.
તો હું જાઉં તાર.
હા, આટલામાં પૈસા તો નહીં લાયા.
આ વીસ રૂપિયા હું પડીકો ખાઈ લે.
આ તો ઈંડા નતા ભરાયા પેલા ઈના
તાના ઈંડા પર આ તો જ્યાં નહીં તમે.
કાકા, હવે પહાની આલું, હું પડીકો ખાઈ લે.
જ્યો તો યાર હું હતું તાર. હા હા જા હો.
હું જાઉં.
અરે પાવો આવતો છે ઘેર.
હા.
આ તો પેલા ઈંડા ભાતા એના પૈસા.
ચોરી ચોરી તો નહીં કરી થાય.
અલે એ બોલતે શરમ આવે, ઈંડા ભરાયા હું ચોરી કરીએ.
ઈંડા નહીં, અમાર અમારા રસ્તામાં જ ઘર હતા એટલે તો નીકળ્યા નહીં તાન કાલ.
એ તો બપોરે જતો યાર, ચોરી નાખ્યો યાર. તો ઈંડા ભરાયા ચમ
હા, ઈંડા પર આ હતા તાનો કચ્છો તો નહીં રાખો તાન તમારે ચોરી બીજું.
તો રાખશું જ ને, અમારા મહેનતના પૈસા થોડા કોઈ અમે તમારા પઠાણ પેલી એ કરીએ છીએ. તાન ના ના બસ ખાસા પૈસા પાડે ને ચોરી કરી ચોરી કરી. એટલે અમે તો ચોરી કરીએ એવા લાગીએ કોઈ વાત કરો હતી. તાન બીજું કોઈને જોયું નહીં જતું. તાન મારે મેરા તો પૂરા પૂરા લાવવામાં પૈસા આવી ગયા ને ઘટવાળો ચોકથી જબરજસ્ત મેલ્યા દે. આમાં બધા હંતારની મજા આવે. ગોદરમ ના મેલાય તો ગોદરમ મેલે ને ગટુ પાવ જ્યોથી ત્યોથી ખોરી કાઢે એવો. હા ફોલે દે દવાની કોથળી આ તો. હા વૈકણ જ મેલવા દે, કઈ કોઈ અડે નહીં. એટલે આપણે તો મેરાઈ ગયું બેઠે બેઠે. આ કૂતરો કૂતરો એક તો હોટ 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 તો એકના ભેગી કેવું કરે ના ના. આ ગટુએ શાંતિ કરી નાખી આમાં.
ગામમાં બાજુ જવા દે, ગામમાં ઓટો મોટો મારી આવ.
ઓ કાકા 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 ના કાકા લે કાકા, અમે બે પેલો ગટ્ટુ અને અમે બે જતા હતા અને પેલા મને પૈસા મળ્યા અને અને પેલા પેલા લઈ લીધા.
હું થયું લે, કૂતરું આમ પડી કો તાન તને મળે તો એ લઈ લે લે પેલા લઈ લીધા.
ઓહો
હેડ બાપા જોડે હેડ ચોકન જોડે.
એ ઘેર
એમાં રોવા ના હોય, એમાં રોવાતું છે. હેડ એના જોડી જઈએ આપણે, એમાં બાપા જોડી જઈએ. હું લઈ આલું પૈસા તને.
ખાસા બધા પૈસા હતા.
ખાલી બધા હતા મારીએ.
ઓહો યા પોત્રીસ સો લાખ રૂપિયા છે.
હેડ ના હાલે તો વચ્ચે છો ને.
ઓહો
હેડ હેડ એના ઘેર જઈએ. હેડ ચોકન આયુનું ઘર બતાય ગટ્ટુનું.
હા ગટનું હેડો માંગા.
હા હેડ હેડ યા જઈએ આપણે. ઘણા પૈસા ના હાલે હેડ.
ઓહો યાર
એમાં રોવા ના હોય, એમાં રો રો કરે તું કઈ નહીં.
લે આ તારી એને તો ટોસતા ટોસતા આવ.
એના પૈસા તમ ના હાલે હેડ.
હું દિલે બેહો બેહો
હું બે હાથ તમારો છોકરો પૈસા લઈ ગયો.
માર મને ચડાતા.
લે
કોના જરે હતા છોકરો લઈ ગયો ગટ્ટુ?
ઓહો
તને જોઈ નતા તો ગટુ કે મને જડે.
મને ચડાતા.
કોના જરે હતા?
ઓહો
આ તો જુઠ્ઠો યાર, રવા દેવું.
હું જુઠ્ઠો જુઠ્ઠો
મને ચડાતા.
અલે નહીં મળે પૈસા યાર, ઉલે પેલી એ કરો ચોકન મળે આવી લે.
પૈસા
મળ્યા તા મને ખબર એના અંગાત તો મને મળ્યા પણ એને લઈને જતો રહ્યો ઘેર.
એ તો નતા જુઠ્ઠા હતા, એ તો જાવ અહીંથી.
ના
શું ના પણ નહીં મળે પૈસા.
એ મા છોકરાને ધમકાવી દે, મા છોકરાને ધમકાવે.
બે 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 પેલા
હા બેહું નહીં મારે પૈસા લાયા છોકરાના.
એટલે પણ પૈસા નહીં ચોઈ લાવું
અરે હંતાડે છે ઘરમાં
નહીં તારે જોજો ગુજો રાખતો નહીં, હું ચોઈ બતાવું
એટલા બધા પૈસા મળે તું ગુજામ રાખતો છે.
પણ નહીં મળે.
મળે એ બધી મારો છોકરો તાર જુઠ્ઠું કહેતો છે.
એ તો જુઠ્ઠો છોકરા વાદે હું યાર તાય મોનો હતા તો પૈસા મળે.
ગટ્ટુ બોલા, હું વાત કરું.
ગટુ તો નહીં, એ તો જો ગામમાં બે હક નહીં યાર, પૈસા પૈસા મળે
હું ગામમાં જ્યો માં માં પૈસા જોવે બેહું નહીં માતા જોડે.
તે ના બે હોય તો ઘેર જો.
પૈસા લાવ તું યાર. હે હટ પૈસા લાય.
ધક્કો મેલા બે હક પૈસા ચોય લાવું પણ
એ બધું માની જોવા પૈસા લાવ તું યાર.
પણ નહીં પૈસા યાર, પણ નહીં, પણ ના હોય તો ચોય તાર લાવું તો એવું યાર.
પૈસા લાય કે યાર, ચોય ના હોય.
છોકરો વાદે તને આવી જો. ના ના, છોકરા તો જુઠ્ઠું જ બોલે જ તાર, બધું એ તો જુઠ્ઠું બોલે.
છોકરો જુઠ્ઠું બોલતો હી ના બોલે જુઠ્ઠું કદી.
ના ના, નહીં મળે પૈસા પૈસા જો મળે પણ નહીં હાલવા જો હું કરી લેજો.
બાપુ રોતો તો ના તો માલ તું એટલે ધક્કો નો માર ગયો.
એ પણ નહીં હાલવા ચા વળીએ. એ તો તું તાર હતો તાર આવું છોકરા વાદે તૈયાર ખોટું બોટું હતી
ખોટું હું ખોટું હું કરું તારા લડવું તો આઈ જા.
એટલે એવું કહું તાર ખાલી આવી જજે ને બતાવી દે.
પૈસા તારા આલવા જ નહીં આલવા.
નહીં હાલવા જા હોય ખાલી
એ હું થયું લે? એ તમ લડો લે, તમ લડો,
ઓય વચ્ચે તારા હું હોય
છોકરા વાદે થઈને ના આવી જોઈ
તમ લડો પણ.
પૈસા લઈ ગયો. હા, મારા છોકરાના મા છોકરો મા છોકરો ગટ્ટુ
પણ નહીં લીધા યાર.
હા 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 હા.
બે વાનો છોકરો બે જણા જતા રમવા, તેમાં છોકરા મળે તો પેલો મારી લઈ ગયો, વનાલ દીધા અને આને ચોક હંતા દીધા.
છોકરા વાદે હું યાર પેલી એક છોકરા જુઠ્ઠું બોલી યાર.
ગટ્ટુ બોલાવી દે.
ઘટું તો નહીં પણ ગામમાં જો આવ્યો તાન
આ પણ લડશો ને પેલા તો બેજો, બેહો બેહો પેલા,
મારે બે હું નહીં, મારા પૈસા લેવા હે ચોખ્ખું કહું,
લડવા ઉપર આવી જોઈ
બેહો પેલા બેહો.
મારે પૈસા લેવા હે.
વાત કરો હતી.
પેલા મને વાત હરખી કયો, હું થયું તું?
તમે બે છો
કોઈ નહીં યાર, છોકરા વાદે આવી જાય કે પૈસા જરે પૈસા જરે તો પૈસા જરતા છે ચોય
બેહો તમે, બેહો બેહો તમે. હું થયું તું કયો?
ચમ નામ?
ઉભા મને હરખી રાખ્યો. હું થયું તું કયો?
કયો આમ?
હું થયું તું કયો?
મારા છોકરો નો આનો છોકરો બે જણા રમ રમતા શીખો તે એના મારા છોકરા મળે તે ગટલું મારી લઈ ગયો
હા હા, ગટ્ટુ મારે લઈ ગયો,
તાન.
પણ ગટું ચોય મારે ગટું તો એનથી મોટો જેણો
પણ મારા છોકરો બોલો યાર,
એ વાત સાચી.
કોઈ બોલો નહીં. એ દોઢ ફૂટિયા તમને ખબર નહીં.
હું દોઢ ફૂટ્યો. એ મારા છોકરા દોઢ ફૂટ્યો ના કહે લે.
એ પણ હા હા, લડશો ને, લડશો ને, લડશો ને.
બોલશો ને કે હાલ અમને ભાજલા પડે છે કણ અમને અમને
હા હા હા, લડા દે, લડા દે.
મારા છોકરા દોઢ ફૂટ્યો કે હા
તાન કહું એ ખરો તો દોઢ ફૂટ તો એવું તા પાંચ ફૂટ
તું
અલે આ લડશો
નો
દવા ગટ્ટુ લાવો ને કે માર ખાય બા.
ને કે લે, એ લે લડશો ને લે, લડશો ને લે, લડશો ને લે, એ લડશો
આઘોડા જો તારે ખાલી આઘાડા જો ખાલી આમ બતાવી દો.
તમે
ના ના વાત
ને, રાધે રાધે,
આગળ જજો.
કરો તે
હું બોલે
લડાઈ ના બુડાવું. અડધી જવાની તમારી જતી રે.
આઈ જજે આઈ જજે જે બતાવી દો તારું વાત કર્યું તે
અલે રાધે, તમે હું તમે હું લડો?
આ તમે ખાલી મેલજો.
લે રાધે, લે તમે રાધે રાધે.
તાર મોનતા હી જ ના જો એમ
દોઢ ફૂટ્યો કે હા તાર છોકરો લઈ ગટ્યો.
તો તાર ચોય એનો તાર પાંચ ફૂટ નો હતો, પાંચ ફૂટ નો કહું કે મારથી મોટો આ કોઈ બોલ બોલ કરે તાર
હા, તમે બંધ તો કે પેલા મારી વાત તો વાપરો. હા હા, તમે બંધ તો બોલ્યા કો બે ગટુન પૈસા મળ્યા તા આચુકલા તાન.
નહીં મળે.
હાલ તો ઇન્ડિયા કરતા મળે હાલ હું હંતા દીધા
એ તો એ તો તારે મોનતા નતા યાર.
પણ તમે હું વાત નહીં કરતો, હું તમે વચ્ચે બોલ બોલ કરો.
ના પાડે હો.
હું નહીં વાત કરતો, હું બોલ્યા કે બેડો હોય તમે મળ્યા તા ગટુન પૈસા?
હા કરો.
ઓવા એ તો મેકી દીધા.
તે ગટુન મળ્યા તા કોના છોકરાને?
એ ગટુ કે મને મળ્યા
મારા છોકરો કે મને ના મળે.
એ એમ મેકી ઠેકોણા.
હા હા, તે જો લેતા ઠેકો જેવા ગાલ દીધા પા મળ્યા તો હરખી વેચી લેવા પડે.
હા તે લેતા આવો.
આ તો કોઈ લડવા ના હોય.
યાર નહીં યાર એવું મારે તો એવું હોય યાર. લેતા આવો હેડો.
હે બે હું તીતું મને કેજો હરખી
જોઈ કેવા હંતા દીધા. હવે મોનતો તો એ ડોહો મોનતો તો તાન ડોહો જેટલો જુઠ્ઠો.
હા, ડોહો મોને એવો તો નહીં સારો બા,
હા કે મને કે નહીં મળે, મને કે નહીં મળે, મારા છોકરા મળે હે.
તો એક નંબરનો. એ તો તમે ચિંતા કરશો ને, એ વધારે તમામ પૈસા આલે થોડા.
હા હા, પણ કેટલું જુઠ્ઠું બોલે તમે વાપર્યું ને?
એ જૂઠું બોલ્યો ને એટલે. હા, પણ એક વાયદો મને અડધા આલજો.
એમાં માંથી લે કે
ના ના, હું તમે વધારે મેં થોડા મને આલજો.
હા, પાંચસો જ લઈશ.
હા, એટલે પાંચસો તો તાર કોઈ નહીં આવતું.
પાંચસો ને વધારે નહીં. પાંચસો રાખો કે વધારે ના લેવાય તમારે.
હજાર હજાર.
હા, પણ
ચલો રે લે, હારો શિખર ડોહે હારો.
હા, આવ્યો છે.
આવ્યો લે, નહીં કોઈ કશું કરવા જોઈએ, તમે વાત કેવી કરો. આ લ્યો પૈસા તમારા.
હા, હું અલે
હું પૈસા નહીં યાર.
આટલા જ હતા તે,
આટલા નતા.
આટલા જ હતા,
તાન કેટલા હતા
પેલો કેટલા બધા કહેતો કે આ ખાસો બધો આવડો મોટો થક્કો મળ્યો. હા,
હે લે?
આટલા જ હતા.
આટલા નતા.
નક્કી તમે ગાફલું જ નહીં મારેલું.
ના યાર, તમને એવું લાગુ નહીં યાર, આટલા જ હતા.
ગાફલું જ મારેલું. હા ડોહાએ.
આ જોઈએ આટલા કેટલા લાગે છોકરાને તો ખાસિયત લાગે કે છોકરાને આપણે બે નોટો તો કેટલી બધી લાગી ઈવન.
ના, ખાસો થપ્પો કહેતો તો.
તાઈ ગીજો ચેક કરાવજો, ગીજો ચેક કરાવજો.
આ મને ગીજો ચેક કરો તમે.
જુઓ,
આ હું જો,
એ તો
અલ્યા
આ જો જો ના મળ્યા.
મારા પૈસા, આ તો મારા પૈસા.
ચોરી ના હે ને,
હા
ના, હા, એ
ગાફલું મારે એના હે ને, અમાય મારે ને.
ના ના, આ તો મારા યાર ઈંડા ભરાયા હતા.
જ છે. ના ના, એ ના, એ જ છે.
હા લેજો, લે લે ને એક તો
જો
ચમ
મારા તો આપો પૈસા.
આ ડોહો ચોરી નો.
અમે ચમ આલ્યા, અમે ચમ આલ્યા?
એ તો મારા પૈસા લાવો.
આ ડોહો ગોઠાયો જ નહીં હો મારો.
હા, તારા પૈસા ચોય હોય. હા કા
હું આ કો હું ભાગ કરી આલું બધાને. થોડા વધારે આલજો.
એ હું કીધું લે?
કશું નહીં કીધું,
તારું કોક કીધું એને.
કશું નહીં કીધું, કશું નહીં કીધું. ના ના, એમ કહેતો તો આ ડોહાનો ભાઈ.
કોઈ નહીં કીધું કશું કોઈ.
આપણે હું વાત થઈ ગઈ તને ખબર હે ને?
એ તો કમ્પ્લીટ કમ્પ્લીટ.
એ તને હાલ દે હો.
હા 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 હા, એ તો કમ્પ્લીટ.
હો,
તમને હું આલું
પેલા ડોહાને ખબર ના પડવી જો.
એ તો નહીં. લેડો હા તમારા પૈસા
અરે આટલા જ,
આજે. હા તો કો
આ તો કેટલા
લેવા તમારા.
હું ગાનું શું પાવ હો ને હોરા છે, નકર પેલા મારો પેલા કોક કોનમાં કહેતો તો
હા હા, એ તો ગણો તો એ ગણો. લેડો આ બીજા તમારા.
આટલા આટલા વાળો લાભ બધાય
હું ગાનું આખા.
ના ના, એ એ પાંચસો નોટો આરે
એ બધા હું
તે મારા છોકરાને મળ્યા તા, કોઈ નહીં તમને
વીની વીની
મારા છોકરા મળ્યા તા.
મળે. લાવ બીજા
પટી ગયા. ભાગ તો કરી યાર, કેટલા ભાગ હોય પછી?
તે બસો ની પાંચસો ની નોટો તો આવી જ નહીં, આ તો પાંચસો ની જ છે.
શું છે બસો પાંચસો?
મને થોડા જ આલે, જો
આટલા જ હતા. હું તારે બસો પાંચસો ની
અરે હું મારા છોકરા ગટુ ને વીસ રૂપિયા કાઢીને આલે.
થોડા જ આલે.
લે ને આ લબ્બર મારીને તો આ દે.
આ લ્યો લબ્બર તમે રાખો, વાત કરવા
જો જો મને આટલા જ આલે.
એટલે આટલા જ
તે
જો થોડા
આલે ઓન તો
એટલા નહીં
આટલા જ છે. ઓ હેડ જો. હા, અરે ગુદા બુદા ના ચેક કરવાના હોય, જોઈ લે,
બતાવજો તો વાઘ ગુજો.
કમ્પ્લીટ હશે બધું. ગુજે બુજે થાય એટલા મેં સો પેલા જે કોમાં બધું કરો.
કશું નહીં.
મારા હારા છેતરી ગયા
હા, કશું નહીં પડે હું જોવે.
હેરો હેરો તમે હેરો.
તો પેલા ચોઈ આવી ગયા. એક તો છેતરી ગયા મારા હારા, જોઈએ કેટલા પૈસા કામ પેલા ગટુ આવે તો મારે શું કહેવાનું. એટલે આટલા તો કોમ આવે મફતના, આવું મફતના તો આટલા વાંધી વાંધી હશે.
કાકા, આ બધા પૈસા વાપરી નાખ્યા તમે.
એટલે આ ગટુ આય.
આલ્યા હતા ને વીસ રૂપિયા.
ઓવો ઓવો આપણે ઘેરે વપરાઈ ગયા.
ચમ
પેલો આવ્યો તો એનો બાપ તે લઈ ગયો. જો આપણે જેટલા ઓવો આપણે કેટલા પૈસા મેલીને જોજો,
કયો પેલો દીપાનો તે? ઓલે એ થક્કો આટલો બધો હતો ને આટલા જ રાખ્યા.
એ બધા લઈ ગયા.
કાકા, મારા ખ્યાલથી એને ખાસ્યા હતા, સો આઠ લાખ જેટલા હશે એ રહ્યા.
એ બધો પેલા શેઠ પેલા હતા શેઠ.
તે તમને ગણતા નહીં યાર, તો તમે ભણેલા નહીં.
પણ પેલા શેઠ વેચતા મન તો આપે, હું તો લઈ લીધા.
એ શેઠિયોએ ગદ્દારી કરી ગયો છે, મને ખબર આવી નહીં.
તો આટલા તો ચાલ.
કાકા, તને તમને ખબર નહીં પડતી, મને ના બોલાવા હવે. હું એ તો કન પેલા મંદિર કન જ રમતો હતો પૈસા લઈને.
પણ તું રખાડવા જતો ને તને ચોય કર હું ખોરવા આવું.
તે મને બોલાવા આવવાનો તો પૈસા મને જડ્યા હતા, મને ખબર હતી.
આમાં યાર જે થઈ ગયું એ થઈ ગયું, તાનું કર કે.
હું તમે તાર
અને તું કર આટલા મફત ના મફત.
હું જાઉં.
હો દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.